નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું ફરી એકવાર આપ સૌનું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. જે પણ મિત્રોએ જાહેરાત ક્રમાંક 212 ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની જે ગ્રુપ એ, ગ્રુપ બીની વિવિધ ક્લર્કની, વિવિધ સંવર્ગની ભરતીઓની પરીક્ષા આપી છે, તેવા મિત્રો માટે ફાઇનલી એક મહત્વપૂર્ણ અપડેટ આવી છે, જેની જાણકારી તમારા સુધી આજની વિડીયોમાં પહોંચાડવા પ્રયાસ કરવાનો છું. વિડીયો ગમે તો લાઇક કરી અને મિત્રો સુધી માહિતી શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, તમને સૌને ખ્યાલ હોય તો જે પરીક્ષાની ફી છે તે રિફંડ આપવાની હતી પરીક્ષા પત્યા પછી, તો પરીક્ષા ફી રિફંડ કરવા બાબત મહત્વ નોટિફિકેશન આવી ગઈ છે. 1 એપ્રિલથી 20 મે દરમિયાન સીબીઆરટી પરીક્ષા યોજવામાં આવી હતી. તો જે પણ મિત્રો પરીક્ષામાં ઉપસ્થિત રહેલા હતા તેવા તમામ ઉમેદવારો 20 જૂન 2024 સુધીમાં પરીક્ષા ફીની રકમ ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી તેમના ખાતામાં જમા કરવામાં આવેલ છે. જે સંદર્ભે મળેલ દરખાસ્તોની ચકાસણી કરતાં સામાન્ય રીતે ફી પરત જમા થયેલ હોવા છતાં અમુક ઉમેદવારો માહિતીના અભાવ કે અન્ય ગેરસમજના કારણે દ્વિધા અનુભવતા હોવાનું જણાય છે. આથી ફી પરત છે કે નહીં તેની ચકાસણી કરવા નીચે મુજબની માર્ગદર્શન સૂચનાઓ ધ્યાનમાં લેવાની છે. ઉમેદવાર જે બેંક એકાઉન્ટમાંથી ફી ભરેલ છે તે એકાઉન્ટમાં ફી પરત જમા કરવામાં આવેલ છે. જો ઉમેદવાર કોઈ ઓનલાઈન વોલેટ કે યુપીઆઈ દ્વારા ફી જમા કરવામાં આવેલ છે, તો ફી પરત થયા અંગે માત્ર જે તે વોલેટ કે એપ્લિકેશન ટ્રાન્ઝેક્શન નહીં, પરંતુ ખરેખર જે તે યુપીઆઈ એપ સાથે લિંક થયેલ બેંક એકાઉન્ટનું ટ્રાન્ઝેક્શન સ્ટેટમેન્ટ ચેક કરવાનું છે. મંડળ દ્વારા તમામ ઉમેદવારો એસબીઆઈ ઈપેના માધ્યમથી ઉમેદવારના જે તે બેંક એકાઉન્ટમાં ફી પરત કરેલ છે તે અંગે ઉમેદવારોના પોતાની રીતે પણ નીચે મુજબની લિંક દ્વારા પણ જાણી શકે છે. અને દોસ્તો, આ રીતથી તમે ચેક કરી શકો છો. એસબીઆઈ ઈપેના માધ્યમથી માહિતી આપવામાં આવી છે. એના પછી ટ્રાન્ઝેક્શન ટ્રેકિંગના ઓપ્શનમાં જવાનું છે, રિફંડ હિસ્ટ્રીમાં જવાનું છે, ત્યાં તમને ડિટેલમાં ઇન્ફોર્મેશન મળી જશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો. આ ઉપરાંત દોસ્તો, 15 મે 2024થી ઓછામાં ઓછી 25 જૂન સુધીમાં બેંક સ્ટેટમેન્ટની નકલ સાથે મોકલી આપવાની છે, એ બાબત પણ અપડેટ આવી હતી. જે પણ મિત્રોને આ માહિતી ગમી હોય, વિડીયોને એકવાર જરૂરથી લાઇક કરી દે.